રાજકોટના અગ્નિકાંડના પીડિતો, વડોદરા હરણીકાંડના પીડિતો, તક્ષશિલા સુરજના પીડિતો, મોરબીના પીડિતો, આ તમામ પીડિત પરિવારો ન્યાયની માગણી સાથે હાથમાં ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય પહોંચે એવો કાર્યક્રમ અમે વિચારેલો. એના અનુસંધાન મેં આજે મોરબી આવેલા, પણ જોવા મળ્યું સાથોસાથ કે આખું મોરબી જિલ્લા કલેક્ટર તંત્ર સદંતર ખાડે ગયેલું છે. મોરબી જિલ્લાના દરેકે દરેક તાલુકાના દરેકે દરેક ગામમાં જ્યાં પણ ઘરના પ્લોટની માગણી કરે ત્યાં કોર્પોરેટ કંપનીઓ, માથાભારે લોકો, અસામાજિક તત્વો એ જમીનોમાં ગેરકાયદેસર દબાણ ઊભા કરે છે. જે ગરીબ આદિવાસી, ઓબીસી, દલિત સમાજના વ્યક્તિઓને ઘરના પ્લોટની ફાળવણી કરી હોય એમાં પણ દબાણ થઈ જાય છે. ગામતળ ખુલ્લું ક્યાંય રહેવા દેતા નથી. આ બાબતે સતત રજૂઆતો કરવા છતાં અરજદારોનું કોઈ સાંભળતું નથી. દલિત સમાજ અને બીજા ગરીબ વર્ગના લોકો છેલ્લા બે વર્ષથી મોરબી કલેક્ટર કચેરીની બહાર એક સો ચોરસ વારના ઘરના પ્લોટની સાવ બેઝિક માંગણી લઈને બેઠા હોય અને છતાં એક માણસનું તંત્રમાંથી પેટનું પાણી ન લે એ ગુજરાતમાં અને મોરબીમાં તંત્ર કઈ હદે ખાડે ગયેલું છે દર્શાવે છે. આ કામ માટે અમે મોરબી આવેલા તો મોરબીના સર્કિટ હાઉસમાં પણ જોવા મળ્યું કે ત્યાં જે આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના કર્મચારી છે એમને લઘુત્તમ વેતન ચૂકવાતું નથી, પગાર સ્લીપ મળતી નથી અને પીએફ કપાતું નથી. આવા અનેક પ્રશ્નોની રજૂઆત તો ખરી, પણ સાથણીમાં અને ટોચ મર્યાદામાં જે જમીનોની ફાળવણી આદિવાસી અને દલિત સમાજના વ્યક્તિઓને સમગ્ર મોરબી જિલ્લામાં કરવામાં આવી એ જમીનોમાં પણ માથાભારે લોકોના દબાણ છે. દલિતોની અને ગરીબ ભૂમિહીનોની જમીનોમાં ફાળવણીના હુકમ થયા બાદ કલેક્ટરે કાનૂન અને બંધારણને તોડી મરોડી જાણે બંધારણની પણ ઉપર હોય એ રીતે બે હજાર ઓગણીસમાં મોરબી કલેક્ટરે એ દલિતોની જમીનમાં એક વ્યક્તિને ગેરકાયદેસર રીતે લીઝ આપી દીધી છે અને એવું કરીને એમણે પોતે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો કરેલ છે. એટલે આવા તમામ પ્રશ્નોની રજૂઆત આજે મોરબી કલેક્ટરને કરવા આવ્યા હતા. આવતા પંદર દિવસની ડેડલાઇન રાખી છે. આવતા પંદર દિવસ દરમિયાન જો આ પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય તો જે લોકો તંબુ તાણીને બે વર્ષથી બેઠા છે એની જોડે અમે પણ અચોક્કસ મુદતના ધરણા ઉપર બેસીશું. બિલકુલ ઝુલતાપુરના પીડિતોને મળ્યા, એમની લાગણી અને માગણીને સમજવાની કોશિશ કરી. બધા જ લોકો લડવા માટે તૈયાર બન્યા છે અને રાજકોટના અગ્નિકાંડના પીડિતો, હરણીકાંડના પીડિતો, તક્ષશિલા સુરતના પીડિતો, અમદાવાદ શ્રેય હોસ્પિટલ, ભરૂચનો આગકાંડ, આ બધા જ પીડિત પરિવારોની એકતાનો સરવાળો કરી ગાંધીનગર જઈશું. હાથમાં મુખ્યમંત્રી માટે ઢાંકણીમાં પાણીને લઈ જઈશું અને કહીશું કે હે સત્તાધીશો, તમે એટલા નિર્લજ્જ બની ચૂક્યા છો, એટલા નપાવટ અને નફ્ફટ બની ચૂક્યા છે કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો.
જે અમદાવાદ લાકડિયા સાતસો પાસઠ કેવી પાવર ગ્રીડની વીજ લાઇન જે પસાર થાય છે, આ લાઇનમાં બે જો વસ્તુ જોયા જેવી છે. આ જ લાઇન જ્યારે કચ્છમાંથી પસાર થઈ ત્યારે ત્યાં જે વળતરનો દર ખેડૂતોને હતો એ ખૂબ ઊંચો હતો અને મોરબીમાં આવતા આવતા એ દર ખૂબ નીચો થઈ ગયો. આવી જ રીતે પાવર ગ્રીડની બીજી એક લાઇન અમદાવાદથી નવસારી નીકળે છે તો સાઉથ ગુજરાતમાં આ દર ખૂબ ઊંચો છે, જ્યારે મોરબીમાં આ દર ખૂબ નીચો છે. એનાથી ઉપરવટ મોરબી જિલ્લા કલેક્ટરશ્રીએ જે હુકમ કર્યો છે, આ હુકમ મેં જોયો તો એમાંય ક્યાંક ને ક્યાંક ખેડૂતો ઉપર જબરજસ્તી, જોર જુલમવાળો અને ખેડૂતોને ડરાવવાવાળો હુકમ થયો છે. સામાન્ય રીતે અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ એક્ટ, બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ, બે હજાર અગિયારનો ઇલેક્ટ્રિસિટી એક્ટ અને એની અંદર જે બહુ સ્પષ્ટ વાત છે કે મિનિમમ ડેમેજ, મેક્સિમમ કમ્પન્સેશન, પણ આ કાયદાથી ઉપર વટ જઈ અને રાજ્ય સરકારે બે હજાર સત્તર, બે હજાર એકવીસ, બે હજાર ચોવીસમાં જે ગાઈડલાઈનો બનાવી છે, આ ગાઈડલાઈન છે એ કાયદામાં જે વળતર આપવાની વાત હતી એનાથી બહુ ઓછું વળતર કરી દીધું છે. બહુ સ્પષ્ટ છે, મિનિમમ ડેમેજ, મેક્સિમમ કમ્પન્સેશન, આ કાયદાનો શબ્દ છે. જ્યારે પરિપત્રોએ એની અંદર ટકાવારીમાં, જંત્રીના ભાવે ટકાવારીમાં પહેલાં પંદર ટકા હતું, ત્રીસ ટકા થયું, અત્યારે સો ટકા થયું, પણ એ જંત્રી અહીંયા કેટલી છે? ચોત્રીસ રૂપિયા છે, વીસ રૂપિયા છે, ચોવીસ રૂપિયા છે. હવે એનું બસો ટકા, આપણે ગુજરાતીમાં કહેવત છે, આંગળી હુણીને થાંભલો ન થાય. એટલે આ આ ટકાવારી જે છે એ કોઈ દિવસ થાંભલા જેવું જે વળતર હોવું જોઈએ એ તો છે જ નહીં. બીજું એક જોયા જેવી વળતરની વ્યાખ્યામાં એ છે કે જ્યારે ડીએલપીસી છે, જિલ્લા જમીન નિર્ધારણ સમિતિ જે છે, કિંમત નિર્ધારણ સમિતિ, એ જ્યારે સરકારની જમીન જ્યારે વેચે છે ત્યારે એના એક મીટરના ત્રણ હજાર ચારસો ને પચાસ રૂપિયા આપે છે. જ્યારે એની બાજુમાં જ ખેડૂતનું ખેતર હોય અને એ સરકારને જરૂર હોય તો એના પર મીટરના માત્ર ચોત્રીસ રૂપિયા આપે છે. એટલે સરકારની જમીન છે, ખરાબો છે, એના પર મીટર ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયા છે. ખેડૂતની જમીન છે, ઉપજાઉ છે, તેમ છતાં એના માત્ર ચોત્રીસ રૂપિયા છે. એટલે આ ભેદભાવ ભરી જે નીતિ છે અને એની સામે ખેડૂતોની જગ્યાએ કંપનીઓને સરકાર જે પ્રોટેક્શન આપે છે એની સામે આવનારા દિવસોમાં એ ખેડૂતોને સાથે રાખી અને લડત કરવાની, જો સરકાર નહીં સમજે, મોરબી કલેક્ટર નહીં સમજે, તો આવનારા દિવસોમાં એની પણ અમે લડાઈ કરીશું.
એમની મુખ્ય રજૂઆત ગામતળ નીમ કરવાની અને નીમતળ નીમ કરેલા ગામતળમાં જે પ્લોટની ફાળવણી હજુ બાકી છે એમાં થોડી ઝડપ લાવવાની એ વાત હતી. એમાં મુખ્યત્વે મોરબી તાલુકામાં, ટંકારા તાલુકામાં કેટલાક ગામોમાં ગામતળ નીમ કરવાની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે અને ઇલેક્શનમાં આચારસંહિતાના કારણે એ કામમાં થોડી એમાં વાર લાગી છે, પરંતુ એમાં ઝડપ કરીને ગામતળ નીમ કરવામાં આવશે અને નક્કી કરેલા ગામતળમાં પ્લોટ માટેની કાર્યવાહી વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવનાર છે. બીજી એક એમની રજૂઆત જે આઉટસોર્સના કર્મચારીઓ છે એમના મહેનતાણાને લગત પ્રશ્નો હતો, એ કાર્યવાહીમાં મુખ્યત્વે ટેન્ડરિંગ પદ્ધતિથી કામગીરી એજન્સીને આપવામાં આવે છે. એમાં કાયદાકીય કાયદાકીય રીતે લઘુત્તમ ધારા અન્વયે શું કાર્યવાહી થઈ શકે તે લેબર ઓફિસર છે એમની એમની સાથે ચર્ચા કરીને નક્કી કરવામાં આવશે.